લે કન્યા, હાલ હાલ ને, ઓલો bhuradada પછી કામી ના રાખે, તું તો વગડુલો છો.
હા. હાલ હાલ હાલ.
હા હા હા, આ કાન્યાનીને તો ભારે વાર લગાડી. ક્યાં દી આયો તોય મારા દીકરા હજે નો આયા. આ બધું બકાલું ઉતરી જાય નહીં રે.
હા bhuradada.
આવી ગયા?
હા.
એ થોડાક વેલીના આવતી જાવ, વેલીના આવતા જાવ. આ ક્યાં દી આયો? આમ વેકે ના થાવ, હવે મારું મોઢું જોવો છો. બધું બકાલું નો ઉતરી રે ને તા લગન એકઈને રજા નો દઉં.
ઊભો થા, ઊભો. મારી ભેગી નો થા. એરડામાં ખાલા પડાય ને બધા ખાલા બોલજે. અટાણે હોઈ રહેવું છે, પછી કઈ ઉપજ નથી આવતી.
કેટલું મોડું કર્યું આજ. હાલે હાલે, આમ જો ઉતાવળ રાખજો. આ ધાન પડે ને તા બધું બકાલું ઉતરી જવું જોઈએ.
હો દાદા.
એ હો હો દાદા.
સાંજે ટેમ્પો ભરવાનો છે.
માં જોવાનો વરસાદ થયો ને એટલો ત્યાં એરડા પાડી દીધા. આ એરડામાં કઈ દમ નથી રહેવા દીધો. માં આમ તો જો ભૂરિયાને ભીંડો કેવો હે, ઉતારતા લાગે દાળિયા બાળિયા. લાય આંટો મારવા જવા દે.
ડોલું ભરી લીધી
એ હા દાદા.
હા દાદા.
તો ઓળીએ ખોટી નો થતા ગાયો ઘા ઉતારવા મંડી જજો.
એ હો હો. એ ભીમલા,
હા,
આ દાદા રે ને 300 રૂપિયામાં આપણને તોડાઈ નાખશે, તોડાવી.
આપણને બીજે ક્યાંય કામ જડે હે નો હોય ને કરવું પડે.
તારી વાત હાચી છો, પણ દાદો આવશે ને તો ખાલો થશે. હાલ હાલ.
આમ તો જો મારા દીકરાને કેવો જામો છે, કાયમ દાળિયા કાયમ દાળિયા ભીંડો ઉતારવા. પણ લાય આજ તો સાફ કરવાનો ભીંડો એને પાસે લેતો જ જાવો છે.
હા હા હા, આ રીંગણા મોટા મોટા થઈ ગયા છે. આ કાલ છે ને દાડિયાને કહી દેવું છે કે રીંગણા ચાલુ કરી દ્યો, નકર આ થઈ જાય છે ગૌઢા.
મારો બેટો ડોહલી શું આવ્યો છે?
કા ભલા?
શું આવ્યો?
કાંઈ નહીં, મેં કીધું આવ્યો તો એડા માટો મારો, મારા ભાઈનો મેં કીધું આંટો મારતો જાવ.
આમ જો, શાક કરવા ભીંડો જોતો હોય ને તો ભીંડો લઈ જા, અને ભરથું કરવું હોય તો રીંગણા લઈ જા.
ના ના ભઈલા, એમે બે બાપ દીકરો એવું રહ્યું ને મફતનું આપણે કોઈનું ન લેવાય. આમાં કેવડી મહેનત થાય ખબર છે ને?
એ મહેનત તો થાય છે, પણ તું ઘરનો જણ છો તો મારે થોડું કહેવાય કે મારે પૈસા લેવાય.
તે ભલે તારી ફરજ બજાવી, પણ મારે રહ્યું ને આવું હરામનું નથી ખાવું.
એ વાંધો નહીં, વાંધો નહીં. આમ જો ડોહલી, મેં તારા બાપાને કીધું તું કે ભીંડો વાય, ભીંડો વાય, તો એરડા વાવીને ગુડાણો શું એમાં કાઢી લીધું?
ભુરિયા ભાઈ અમારા બીજું શું હોય, હવે ટાણે એમે ભીંડો વાવશું.
એ અમારી સલાહ નો લે, નો લે, તારા બાપાને હવા જાગી ને.
હેશે ભુરિયા, હવે હાલ હવે હું ઘીરે જાઉં, મારે ઘીરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
આ સિંઘુ નથી દેખાતી, આ નથી દેખાતી, સિંઘુ રાખી દેતા નહીં એકાય,
અરે એકાય નો રાખી.
નકર કાલથી કામે નહીં રાખું.
પહેલા ભીંડો તારો અને બિલ ભાઈને બઠાયું.
મારો દીકરો ટેમ્પા વાળો આયા ને આયા બિલ મૂકીને વહી ગયો લાગે છે.
બાપા બાપા, આમ જો ઓલે ભૂરી રહ્યો ને એના ભીંડાના બિલમાંથી મેં 10,000 બઠાઈ લીધા.
હા હા, સારું કર્યું, આપણે બેંકમાં મૂકી દે. દીકરે એક કામ તો સારું કર્યું.
આ ભીમલો ને કાનિયો બપોરો કરે ને તો લાઈ જોઈ લો, ભીંડાનો ભાવ ઈનો ઈ છે કે ઉતરી ગયા? ના ના, ભાવ તો ઈનો ઈ છે. મારા દીકરા આ બિલમાં તો 50,000 છે, પણ 10,000 ઓછા કેમ? આ ભીમલો ને કાન્યો અહીંયા આટા ઠોકતા હતા, નક્કી હાથ ફેરો કરી ગયા હોય. લાય પૂછવા જવા દઈને. કન્યા, એ કન્યા,
બોલો ને દાદા.
શું કરતો તો?
બપોરો કરવા બે હતો તો.
10,000 રૂપિયા બઠાઈ લીધા ને વાડીએથી.
હવે દાદા માતાજી મેં નથી લીધા.
તું ને ભીમલો બે ઓડીએ નતા ભીંડો નાખવા જાતા?
એ જાતા હતા પણ ભીમલે લીધા તો મને ખબર નથી.
એ હારું ખાઈ લે તું.
ભીમલા ખાઈ લીધું?
હા દાદા.
પૈસા નેઠે મૂકી દીધા ને હરખા?
કયા પૈસા દાદા?
10,000 બઠાવી લીધા અને પાછો કેસ કયા પૈસા?
એ દાદા માતાજી નામ મેં લીધા હતા, એવા ખોટા નામ દ્યો માં.
હા હા હા, આ તું હમ ખા, ઓલો કાન્યોય હમ ખાય. હવે મારે કીની પાસે પૈસા લેવા જવા? ભાઈ મારા.
મારા રીતે નક્કી કાનીએ બઠાવી લીધા હોય.
દાદા, આજ મોઢું કેમ મોજ સારું છે?
કાંઈ નહીં મંગુડી, આ છે ને વાડીએ ઓલા 50,000 નું બિલ આવ્યું હતું ભીંડાનું, તેમાં 10,000 કયો ખસકાવી ગયો.
તમારી વાડીએ કોણ કોણ આવ્યું તમને ન ખબર હોય?
એ મંગુડી, વાડીએ તો બે દાડિયા હતા, કાન્યો ને ભીમલો, અને એક મારો માસ્યો આવ્યો તો આટો મારવા. હવે કાન્યો ને ભીમલો તો હમ ખાય છે કે અમે દાદા પૈસા નથી લીધા માતાજીના હમ. હવે કાંઈ મારા માસિયા માથે મારા થોડો આરોપ નખાય.
દાદા, હું કેમ કરું તો તમને સોલ મિલી જાય.
શું મંગુડી? હાલ હાલ, સારું કર્યું લે ભઈલા, તું હામો જડી ગયો.
કા
કા શું તાર ઘીરે જ આવતો તો ઓલો ભીમલો અને કાન્યો મેં 10,000 રૂપિયા લઈ ગયા છે, એ કઈ હાસું નથી માનતા.
પેલા ઈ લઈ ગયા એમાં મારું શું ઘીરે કામ છે?
એ એમાં એવું છે કે હું એક તાંત્રિક બાબા લાયો છું અને એને એવું કીધું કે જે જે વાડીએ હતા ને એને બોલાવી લીજો bhuradada, તે એટલે તારે આવવાનું છે. તારી માથે જો આરોપ નથી નાખતો.
આમ જો, મારા બાપાએ મને ભગલાને ઘીરે કાઢ્યો છે કે ભગલો હોય ને તો બોલાવી દે. હું ભગલાને બોલાવી આવી અને પછી આવું છું.
હા તે વાંધો નહીં. મારો કોતીડો આ આવે તો સારું.
કા bhuradada,
બધાને કી આયો. હા મંગુડી, ચોર તો પકડે જાય છે ને.
તું ઉપાધિ કઈ મને કીધું એટલું કઈ ને.
કાનિયા, તે પૈસા લીધા
ના ભીમડા, મારું નામ ક્યાં છે?
તો દાદાએ બોલાયા છે. કાં દાદા?
એ સાને મને ઉભા રહી જાવ.
એટલે કયા લીધા મારા ભાઈના પૈસા? હે, તમને એ કામ દે ન્યા જ બૂસ મારવાનું.
એ ટુંટી દાદા, સાને મને ઉભા રહી જા.
તમારા ત્રણમાંથી એક ચોર છે, પણ એ ચોરને હું પકડી લઈશ.
પણ તાંત્રિક બાબા, તમે એ ચોરને પકડશો કેવી રીતે?
ઓલા ખૂણામાં મારી જાદુ હોટી વેચી હે, લેતો આય.
જાઓ જાઓ બાપા. હાલો બાબા.
અલે ચાલ. અલે તમે બધા જાઓ તો ઘીરે, કલાક પછી આવજો પાછા. અને જે ચોર હશે ને એની હોટી વચ્ચે બાના ધ્યાન રાખજે.
તાંત્રિક બાબા, હોટી કેટલીક વધશે?
જો ભુરાડવા, જેને ચોરી કરી છે ને એની જ હોટી એક વેચ વચ્ચે. મારું મોઢું શું જોવો છો? વેચી ના છો.
મંગુડી, આ ચોર પકડાઈ જાય છે.
એ હા.
પણ મને એ નથી સમજાતું કે આ હોટી રહી એક વેચ વધશે કેવી રીતે?
એ ઘડી શાંતિ રાખો ને, અમને ખબર પડી જાય દૂધનું દૂધ અને પાણીનું પાણી.
બટા, એમ કેમ કરે?
એ બાપા, આ તો ઉપાધિ પીડે એવું છે. ઓલો ભૂરી આવ્યો રહ્યો ને, એ આ ચોરી થઈ ને ઘેરે તે મજો તાંત્રિક લાયો છે. અને આમ જો આ બધાને એક એક ખોટી દીધી છે. અને એ તાંત્રિક શું કે ખબર છે કે જેને ચોરી કરી છે ને એની હોટી એક વેત વધી જશે. જો આ વધી ગઈ ને તો આપણે પકડી જઈશું હો બાપા.
એ ગધેડા, તારામાં બુદ્ધિ જ નથી.
કા બાપા?
વેચ ભરી અને કાપી નાખ, ભલે વધતી હોય.
વાહ બાપા વાહ, તમારામાં બુદ્ધિ એમ છે હો.
દીકરા દીકરા, તારામાં મારે જેટલી બુદ્ધિ નથી.
હાસુ હો બાપા, હવે મારે ઉપાધિ ગઈ.
એ તાંત્રિક બાબા, હવે આ ચોર ક્યારે જડશે?
એ રે રે, લા હોટલા, લા હોટલા, લા હોટલા.
અડોવા, તારી એક વેચ ખોટી ઘટી.
પણ તમે જ નથી કીધું કે જેને ચોરી કરી છે ને એની એક બે થોટી વધશે.
ગધાડા એમ ખોટી વધે કોઈ તો બુદ્ધિ વગરના ક્યાં ચોરી કરી છે?
મેં નથી કરી.
કોઈ હાસુ ને ખામડા બગાઈ નાખી.
મેં લીધા હતા પૈસા.
ગધાડા, તે ચોરી કરીને મારે આ ગરીબ માણસો માથે આરોપ નાખવો પડ્યો. તારા લીધેથી મારે આ મંગુડીને આમ આમ નજર કર, નજર કર. હાલ વેતો થા તાર બાપા પાસે. હાલ. મારા ખોચીડાનો ચોરી કરતા શીખ્યો. હામું જોવે, હામું જોવે હજે.